શિક્ષણ છીનવાઈ રહ્યું છે, વિદ્યાર્થીના પુસ્તકો છીનવાઈ રહ્યા છે, ત્યારે તમારે સામે આવીને એ કહેવું જોઈએ કે શાળાના શિક્ષકો જે છે એને મારા સમારંભમાં આવવાની કોઈ જરૂર નથી અને તમારે આ પહેલ કરવી જોઈએ. બાકી ગુજરાતના શિક્ષણને જે અત્યારે આ પરખના રિપોર્ટથી કાળો બટ્ટો લાગ્યો છે, એ મને લાગે છે કે આવનારા દિવસની અંદર એક સારો જો શાળાનો વિદ્યાર્થી હશે તો એ દેશનો નાગરિક સારો બનશે, પરંતુ અહીં શાળાના વિદ્યાર્થીઓને શિક્ષણ આપવાના બદલે શિક્ષકોને એંસી ટકા જેટલી કામગીરી જે છે એ અન્ય કરાવવામાં આવે છે. એમાં પણ આવા પ્રકારની રાજકીય કામગીરી જ્યારે ઉમેરાઈ હોય ત્યારે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ જે છે એ આ બાબતને ચલાવી નહીં લે અને આ બાબતે યોગ્ય પ્રતિસાદ આપવામાં આવશે.
આવા જ અવનવા વીડિયો જોવા માટે ફોલો કરો ઇન સેકન્ડ્સ.